નમસ્કાર. દિન વિશેષ ત્રણ સપ્ટેમ્બર, નરસિંહરાવ દિવેટિયા જન્મ જયંતિ. નરસિંહરાવ ભોળાનાથ દિવેટિયા, જન્મ ત્રણ સપ્ટેમ્બર અઢારસો ઓગણસાઠ, અવસાન ચૌદ જાન્યુઆરી ઓગણીસો સાડત્રીસ. નરસિંહરાવ ગુજરાતી કવિ, વિવેચક અને ભાષાશાસ્ત્રી હતા. નરસિંહરાવ દિવેટિયાનો જન્મ ત્રણ સપ્ટેમ્બર અઢારસો ઓગણસાઠના રોજ ભારત દેશના ગુજરાત રાજ્યના અમદાવાદ શહેરમાં થયો હતો. તેમનું પ્રાથમિક અને માધ્યમિક શિક્ષણ અમદાવાદમાં જ પૂર્ણ થયું. અઢારસો એંશીમાં મુંબઈની એલ્ફિન્સ્ટન કોલેજમાંથી સંસ્કૃત વિષય સાથે વિનયનના સ્નાતક સ્નાતકની પદવી મેળવી અને ત્યારબાદ સ્ટેચ્યુટરી સિવિલ સર્વિસની પરીક્ષામાં ઉત્તીર્ણ થયા. નરસિંહરાવ દિવેટિયા અઢારસો ચોર્યાસીમાં ખેડામાં આસિસ્ટન્ટ કલેક્ટર તરીકે નિયુક્તિ પામ્યા હતા. થોડોક સમય એક્ટિંગ કલેક્ટર અને બાકીનો સમય આસિસ્ટન્ટ કલેક્ટર તરીકે નોકરી કરી. ઓગણીસો બારમાં નિવૃત્તિવય પહેલાં જ તેમણે નિવૃત્તિ સ્વીકારી લીધી હતી. ઓગણીસો પંદરમાં પાંચમી ગુજરાતી સાહિત્ય પરિષદના પ્રમુખ રહ્યા હતા. ઓગણીસો ચોવીસમાં રોયલ એશિયાટિક સોસાયટીની મુંબઈ શાખાના ફેલો ચૂંટાયા. ઓગણીસો એકવીસથી ઓગણીસો પાંત્રીસ સુધી એલ્ફિન્સ્ટન કોલેજમાં ગુજરાતીના પ્રાધ્યાપક પણ રહી ચૂક્યા હતા. તેમનું સર્જન નરસિંહરાવ દિવેટિયાએ જ્ઞાનબાલ, દૂરબીન, નરકેસરી, પથિક, મુસાફર, વનવિહારી, શંભુનાથ વગેરે જેવા ઉપનામોથી સર્જન કર્યું હતું. મંગળ મંદિર ખોલો તેમની અત્યંત જાણીતી કવિતા છે. કાવ્યસંગ્રહમાં કુસુમમાળા, હૃદયવીણા, સર્જતરાયની સુષુપ્તિ, નૂપુરઝંકાર, સ્મરણ સંહિતા, બુદ્ધચરિત, ચિત્રવિલોપન, ખંડકાવ્ય. વિવેચનોમાં મનોમુકુર ચાર ભાગો, અભિનયકલા, કવિતા વિચાર, અન્ય જોડણી વિશે નિબંધ, સ્મરણમુકુર, રેખાચિત્રો, વિવર્તલીલા નિબંધ. ઓગણીસો સાડત્રીસની ઉત્તરાયણના દિવસે એટલે કે ચૌદ જાન્યુઆરી ઓગણીસો સાડત્રીસના રોજ નરસિંહરાવ દિવેટિયાનું અવસાન થયું હતું. જય હિન્દ. Alpa Sathavaraના નમસ્કાર.